શિવ સમાન દાતા નહીં અને પતવિતાર અરે લજિયા શિવનંદી કે લજિયા મોરી રખિયો શિવનંદી. શેષ નાગનો ગલપટો કરે અખંડ તપસ્યા જન યાદ રે. હર હર અખંડ તપસ્યા જન યાદ રે. હર હર
હાલો ભાઈ, આવતીકાલે વૈષ્ણવ યજ્ઞમાં હજી 6 નામ થયા છે અને હજી 6 નામ અને વધારે થાય તો પણ વાંધો નથી. જનકભાઈ હસમુખભાઈ હરિયાણી, જગુભાઈ કોનાભાઈ પરમાર, રુદ્રેશભાઈ વિજયભાઈ સોલંકી, અરવિંદભાઈ માલાભાઈ ચૌહાણ, રાજુભાઈ પાચાભાઈ ચૌહાણ અને કરશનભાઈ કનુભાઈ પરમાર. હજીભાઈ થોડા હવનના પાટલામાં નામ લખાવજો વાલા. જો કોઈ ભાઈઓએ સ્વેચ્છાએ બેસવાનું છે તમારી અનુકૂળતા પ્રમાણે, અને આમાં આપણે કોઈ જાતની ફી રાખવામાં નથી આવી. તમારે જેવું યથાયોગ્ય લાગે એવું અહીંયા તમે હવનના પાટલામાં તમારું યોગદાન લખાવી શકો છો. હાલો ભાઈ, હવે જે કોઈને વિષ્ણુ યજ્ઞમાં નામ લખાવવા હોય તે લખાવી શકો છો. આવતીકાલે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી વિષ્ણુ યજ્ઞ રાખવામાં આવશે. આવતીકાલે સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી વિષ્ણુ યજ્ઞ રાખવામાં આવશે. બોલ દ્વારકાધીશની જય, નીલકંઠ મહાદેવની જય, સર્વે ગ્રામ દેવતાઓ કી જય.
અજરાજરિયાન ગાય રે, હજર પ્યાલા જરિયાન ગાય, કોણે સાદ પીવો રે સાધુ, કોણે સાદ પીવો રે સાધુ. કળવું હે મેરો ને આસમાન રે, કળવું કાય મેરો ને આસમાન, રે એમ વાક ગણા રે સાધુ, રે એમ વાક ગણા રે સાધુ. અજર પ્યાલા રે દરિયાન ગાય રે, અજર પ્યાલા હે દરિયાન ગાય, કોણે સાદ પીવો રે સાધુ.
તન ઘોડો અને મન છે અસવાર રે, કાન ઘોડો અને મન છે.